કોઈનો
તમે વિચાર કરો ખાલી કે આજે આપણી માટે બેસ્ટમાં બેસ્ટ દિવસ છે.
જો એમાં છે ને હું તમને ઓપ્શન આપું, આપણે દાદાને દઈ દઈએ ને તો એ બનાવી દે. દશામાન વ્રતમાં એને જ બનાવી દીધી, તો અત્યારે દાદા જ બનાવી દે.
હાલો, કોંગ્રેચ્યુલેશન્સ કહી દેવી અને ગણપતિ બેહાડ દેવી, બરાબર? સારું, તમે મોટું નિશાન રાખ્યું ગણપતિના બેહાડવાના પહેલા જ દિવસ.
પ્યોર માટીના જો અહીંયા જો જો ઝૂલા વાળા જો એક નંબર હો, કાંઈ ઘટે નહીં. જો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધે મજામાં જ હશે. તો સ્વાગત છે અમારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો આજે તો શું છે તમને ખબર છે? આજે જવાનું છે અમારા ગણપતિ બાપાને લેવા. આજે જો આ સાંજે છે ને અમારા ગણપતિ બાપાને લેવા જવાનું છે અને આપણે ઘરે મસ્ત મજાના ગણપતિ બાપાને બિરાજમાન કરી દેવાના છે, બેહાડી દેવાના છે. અને ખાસ કરીને તો તમને કહેવાનું ને ઉભો રહો હમણાં આગળ તમને કહું. જો આ તૈયારી કરી દે છે ચાલુ, જો હોલ્ડર ને બધું ગોતવા માંડી કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો ખાસ કરીને પેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, પછી આગળ બધી વાત કરું.
ના
અને જો અમારા વિડીયો તમને ગમતા હોય તો શેર કરો, લાઈક કરો. અને હવે આ ગણેશ ચતુર્થી આવી ગઈ, ચોથ આવી ગઈ, ગણેશ ચોથ આવી ગઈ છે.
હા, ગણેશ ચોથ
આપણે ગણપત દાદાને બિરાજમાન કરવાનું છે. ભાદરવો આવી ગયો છે. ભાદરવામાં ગણપત દાદા આવીને અમે પાંચ વર્ષથી બેહાડીએ છીએ. આમ તો ઘણા વર્ષ થઈ ગયા, આ રૂમે આવ્યા ને એટલા વર્ષથી બેહાડીએ છીએ, કારણ કે એ બાને છોકરા આરતી કરે ને આપણે સેવા પૂજા થાય તો નાનું એવું ડેકોરેશન કરશું.
ઘણા વર્ષ થઈ ગયા. હા,
આપણે દશામાના વ્રતમાં જે કોઈ વિડીયો જોયા છે એને ખબર જ હશે, માંડવી બનાવી હતી એ રીતના બનાવવાની છે. પણ આ વખતે છે ને મારા હોલ્ડર ને એવું કાંઈક ફિટ કરવું છે. લેમ્પ હારોથી મસ્ત આ લેમ્પ છે, પણ જો આ કઈ હાલતો નથી તો હું ડેકોરેશન ની
કાંઈ નહીં, હું આ ઓલી બાજુ જાય ને માતાવાડી બાજુ તો લઈ લઈ હું.
ઈ અને થ્રી પિન આમ કાંક અહીંથી આમ નાખવાની આવે ને આમ નાખવાની આવે ને એવડું થ્રી પિન આવે ને, એક થ્રી પિન અને એક લેમ્પ લેતા આવજો મસ્ત.
હા હા, થ્રી પિન. હા, થ્રી પિન હેમાં હેમાં લગાડીશું?
આપણે આ બોડિયું છે એમાં બે થ્રી પિન લગાવી તો આ લેમ્પ શરૂ રહે ને મંદિરનું હોય તે એમ.
એમાં થ્રી પિન લગાવવાની એમ? હા
તો આ પિન નોકરી નાખી તો મંદિરનો લેમ્પ બંધ થાય. બે ચાર્જર છે, એક પંખો છે ને એક આ લેમ્પ છે. હવે હોલ્ડર નથી, ઓલો આપણે થ્રી પીસ આવે ને હવે નથી એટલે.
હા. અને ખાસ કરીને તો શું કહેશો, શું તારે કેવું છે?
હે મારે કેવું છે કે
હે,
ખાસ કરીને છે ને અમારે એક દિવસ આનંદનો છે, પણ એ તમે બધા વિઝિટ કરજો કે હું છે એમ તો કોમેન્ટમાં લખી નાખજો કોઈનો.
ખુશીનો દિવસ છે. તમે વિચાર કરો ખાલી કે આજે આપણી માટે બેસ્ટમાં બેસ્ટ દિવસ છે.
જો એમાં છે ને હું તમને ઓપ્શન આપું, કોઈનો લગ્નનો દિવસ, લગ્નની તારીખ, કોઈનો બર્થડે, કોઈનું વ્યવહારની તારીખ હશે, કઈ તારીખ હશે એ તમે ખાસ કોમેન્ટમાં કહેજો. એટલે કાલના બ્લોગમાં અમે જણાવશું કે હું છે એમ.
કાલના બ્લોગમાં જણાવવું છે
તો કાલ જ ન હોય તો આજ જ કહેવાનું છે.
નહીં, આજે જ તો એ
સારું તો કાંઈ નહીં, અમારો વિડીયો તમે જોતા હોય ને તો ફટાફટ કોમેન્ટ કરવા મળો.
કોમેન્ટ કરીને કેવા કહી ગયો શું હોય છે.
હાલો કહી દો હું હશે.
તો ચાર ઓપ્શન, અમારા મેરેજની ડેટ, અમારા એન્ગેજમેન્ટની ડેટ અને પ્લસ કોઈનો જન્મ તારીખ, જન્મદિવસ કે અમારી ચેનલનું વર્ષ પૂરું થયું, આ ચાર ઓપ્શન છે.
હા
તો ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દેજો.
હા, આ ચાર ઓપ્શન માંથી કયું ઓપ્શન છે એમ જેનું હાસું પડશે ને એને એમ કેવું કોમેન્ટમાં કે આ લોકોએ કીધું હતું કે આ ડેટ છે એમ.
હા, સાચી વાત છે. તો મસ્ત મજાનું છે.
કાંઈ નહીં હવે
અને હવે જો ડેકોરેશનનું આપણે બધી તૈયારી ચાલુ કરી દીધી છે.
હા, માંડવીને એવું પછી બનાવી નાખી અને આપણે સાંજે ગણપતિ લેવા જવાનું છે ને તો સાંજે જ તમને બતાવશું કે એમાં ગણપતિ લેવા જાય ને તો સુરતમાં કેવા કેવા ગણપતિ મળે એમ બહુ મજા આવશે.
બહુ એટલે બહુ તમને મજા આવશે. અને હું તમને ખાસ કરીને કહી દઉં હવે કે આજે છે આપણે જ્યારે યુટ્યુબમાં ચેનલ ચાલુ કરી એનું એક વર્ષ કમ્પ્લેટ, આ વિડીયો કાલે આવશે ગણેશ ચોથના દિવસે, આપણું એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું છે. તો કાંઈ નહીં, દિલથી બધાને thank you, thank you, દિલથી આભાર બહુ એટલે બહુ કે તમે બધા અમને સપોર્ટ કર્યો અને અત્યારે આપણી ચેનલ અહીંયા પહોંચી છે. તમે બધા અમારા વ્લોગ જોવો છો, વિડીયા જોવો છો, તો દિલથી બહુ એટલે બહુ આભાર. શું તું કહેશો?
હા, અને ફર્સ્ટ વિડીયો અમે છે ને આ ગણેશ દાદા બેહાડે ને તે દિવસે બનાવ્યો હતો, આમ બીતા બીતા થોડોક અત્યારની જેમ નહીં, કારણ કે ત્યારે તો નવું નવું હોય એટલે કેવો ઇન્સ્પેર આમ કેમ શું કહેવાય, એક્સપિરિયન્સ કહેવાય, એક્સપિરિયન્સ કહેવાય.
હા, રિસ્પોન્સ આમ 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 એક્સપિરિયન્સ એક્સપિરિયન્સ આમ કેવો લાગે આમ, પણ અમારા ઘરેથી ફૂલા ફૂલ સપોર્ટ હતો એટલે વાંધો નહીં, બહુ એટલે બહુ મજા આવી હતી.
હા, પણ તોય અમે પેલો વિડીયો બનાવ્યો ને ત્યારે થોડુંક આમ આમ થાતું થતું એમ કે કેમ મૂકવો, શું કરવું, બધાય અમને જોહે. પણ કાંઈ નહીં, તમે જોયો, અમને અત્યાર સુધી સપોર્ટ આપ્યો બહુ એટલે બહુ. તમારી કોમેન્ટ આવે એટલે અમને બહુ મજા આવે, અમને સાથ સપોર્ટ આપ્યો, બધાય મળે અમને તોય બહુ ગમે. કાંઈ નહીં, આવો નવો સપોર્ટ આગળ પણ દેતા રહ્યો એટલે ફટાફટ આપણે દસ કે પૂરા કરવાના છે, દિવાળી આવે એટલે ફટાફટ.
દસ હજાર સબસ્ક્રાઈબર, હા દસ કે પૂરા થઈ જાય તો કાંઈ નહીં. સારું હલો, થોડી ઘણી તૈયારી આપણે કરી દઈએ ચાલુ, બરાબર?
હા
સારું, હવે ગણપતિ લેવા જઈએ અને થોડુંક હવે માંડવીને અહીંયા આપણે શણગારશું, બરાબર?
હા, એ હાંજે હવે તમને બતાવી ડેકોરેશન કરીશ ને કઈ રીતના કર્યું હતું એમ.
અને થોડી ઘણી હું વસ્તુ લઈ આવું, બરાબર?
હા, તો જો આપણે હવે ગણપતિ દાદા લેવા જવાના છે, પણ અત્યારે નહીં જાય. અત્યારે હું છે ને સામાન બધો અહીંયા પડ્યો છે, આપણે માંડવી બનાવવાનો છે, તો દાદા વી વસ્તુ વહેલા હેર ઘરે તો આપણે દાદાને દઈ દઈએ ને તો એ બનાવી દે. દશામાન વ્રતમાં એને જ બનાવી દીધી, તો અત્યારે દાદા જ બનાવી દે. અને એનું ડેકોરેશન, માંડવી અને ગણપતિ બાપાને અમે બધું તમને કાલ બતાવશું. આજ લેવા જાઉં ને એ તમને બતાવશું. રોડમાં મસ્ત મસ્ત ગણપતિ મળતા હોય બધા, આપણે જાહું લેવા, સાંજે જવાનું છે. અત્યારે જો માળિયામાં છે મારે બાજોઠ ને એવું બધું, તો આ પડદો ખોલી નાખશું. સરિયો આ બાજોઠ છે અને આ બધી નળીઓ આના આડી છે, આપણે ઓલી બાંધી હતી ને એ બધી આપણે અહીંથી કાઢી લઈએ. કેમ હતી અંતા જવાનું છે ને ગણપતિ દાદા લેવા?
હા હા, જાવું જ હોય ને આપણે.
અરે વાહ, હારું હાલો તો આપણે માંડવીને બનાવવાના દાદાને દઈ દઈએ કા?
હા, હવે દેવી જ પડશે, માંડવી તો મનાવી જ પડે ને.
હા, દાદા બનાવી દે કા?
નકર પછી નકર પછી એમના બેડાય તો ગણપત બાપાને ગમે નહીં, ગણપત બાપાને થાય કે આપણું ઘર મને એવું નહીં આ લોકોને.
લે હા, અમારે તો ગણપતિ બાપાનું ઘર બનાવવાનું છે, એ તમને ભૂલાઈ ગયું, અત્યંત યાદ કરાવી દીધો. અમારે ગણપતિ બાપાનું ઘર બનાવવાનું છે એમ કા?
હા.
અમારે બનાવવાનું છે ગણપતિ બાપાનું ઘર.
તો સારું ફેમિલી, હવે છે ને આપણે જવાનું છે ગણપતિ બાપ્પા લેવા. કેમ કે હવે કોણ આવી ગયું ખબર અમારી હારે જવા માટે? અમારે જીનુ બેન આવી જશે. જો જીનુબેન કવડા ગણપતિ લેવા છે? મોટા બિહાર શું ક્યાં ધાબા ઉપર? હું રામભાઈ હું હાલે? સારું
બસ જો, બસ મજા આવે જો.
જો જોયું ને,
આ હાથ હાલે છે અત્યારે મારા હાથમાં.
જોયું
ગાંડા કાઢે. હાલો હાલો, મોડું થાય છે જવાનું.
જો કેટલી ઉતાવળ છે.
હરાજીનું ક્યારની ઉતાવળી થાય છે
હે
ગણપતિ લેવા કા
તો આયા તો આમ જો તૈયારી કરી નાખ્યું છે ગણપતિ.
હા, જો આપણે આપણી રીતના જો મસ્ત ગોઠવણી કરી નાખી છે. જો આ લેમ્પ લઈ આવ્યો છું અને જો આ માંડલી બનાવી નાખી, જો મસ્ત મજાની.
કેટલા વર્ષ થા બેહાડો છો ગણપતિ?
પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ પાંચ વર્ષ થઈ ગયા છો.
પાંચ વર્ષ ઉપર,
પાંચ વર્ષ થા.
હા,
પાંચ વર્ષ ઉપર.
છ વર્ષ
હા, અહીંયા આવ્યા તે દુના બિહાડીશ નહીં,
છ વર્ષ થયા,
હા, કેદુના બે
સો સાત વર્ષ થઈ ગયા હે,
છ વર્ષ થયા.
યાજ્ઞિકના વર્ષ થયા, ઢીંગુલ વર્ષ થયા એટલા વર્ષ.
હમ
એટલા વર્ષ થયા.
ઓહો, બહુ ઝાઝા ટાઈમ.
મજા આવે, બાળકો બધા હસવાઈ જાય. ખાસ કરીને છે ને આપણે મારા મમ્મી પપ્પાને અને ભાવુબેનને અને રામભાઈને કહેવાનું છે કે અમને કોંગ્રેચ્યુલેશન કરો, કારણ
કોંગ્રેચ્યુલેશન શેનું
આપ અમે સામેથી માંગી.
શેનું કહેવાનું?
કોંગ્રેચ્યુલેશન?
હે અમા અમારા ચેનલનો એક વર્ષ રાઈટ થઈ જાય કાલે,
શેનું કહેવાનું? એક વર્ષ પૂરું, એક વર્ષ થા વિડીયો બનાવે.
એક વર્ષ પૂરું થઈ જાય, એક વર્ષ થઈ ગયો. બોલો કાંઈ ખબર ન પડી.
આજથી આજથી શરૂ કર્યું હતું મતલબ.
બોલો. હા હા
હા, તો હાલો કોંગ્રેચ્યુલેશન્સ કહી દેવી અને ગણપતિ બેહાડ દેવી, બરાબર? સારું, તમે મોટું નિશાન રાખ્યું ગણપતિના બેહાડવાના પહેલા જ દિવસે વિડીયો સ્ટાર્ટિંગ તમારો.
હા, મોટી નિશાની.
હા, હાલો તો હવે
કાંઈ નહીં, અમારા સબસ્ક્રાઈબરને કહીજો થોડોક અમને સપોર્ટ કરી દે ભાવુબેન.
અમે હું પાર્ટી આપી, તમે પાર્ટી આપો.
આ આને પાર્ટી કાંઈ નહીં. હાલો હવે છે ને આ એક વર્ષ પૂરું થયું, આવે બીજું વર્ષ આવે આવે ને કે આ લોકોને પ્લે બટન આવી જાય એવો સપોર્ટ કરજો.
ચડિયું આવ્યું, હાલો.
વાહ વાહ. હે પપ્પા,
એ તો આ તો
કોંગ્રેચ્યુલેશન હાથ કરે.
thank you thank you thank you.
તમારું વરસ પૂરું થઈ ગયું ને આવતું વરસ આવું ને આવું મસ્તી નું આની કરતા ડબલ સબસ્ક્રાઈબર થઈ જાય એવી અપેક્ષા છે.
અને અમે એટલા હગા છે ને ડબલ થાય આવતા એક વર્ષમાં, કેમ કે આ એક વર્ષની અંદર અંદર ઘણા હગાઈ થઈ ગયા ને, હે
હા, સાચી વાત છે. બહુ એટલે બહુ રિસ્પોન્સ આપને ભલે આમ મળ્યો કે ન મળ્યો, પણ આમ યુટ્યુબ થકી આપણને બહુ મળ્યો રામભાઈ.
હગા થઈ ગયા.
તો તમને કેવું લાગ્યું પપ્પા?
બસ અમને ખૂબ સારું લાગ્યું. એક વરસ દિવસ પૂરું થઈ ગયું છે.
ખબર પડી તમને?
ખબર હું પડી આમાં એક વરસ
તમારે દાંત કાઢતા કોઈ?
એ તો કાઢવા કાઢે રાખે કા.
એ તો કોમેન્ટમાં આવ્યું છે, દાંત કાઢતા કે નતા કાઢતા. એ કોમેન્ટ આ બધા
રેડી ને મમ્મી?
રેડી હો, એક વર્ષ દી થઈ ગયું.
ભેગા તો થઈ ગયા.
આજે આપણે ઓલા ખરી ગણપતિ લેવા ગયા ને વિડીયો બનાવ્યો તો આ એક વર્ષ દી થઈ ગયું.
હા,
એક વર્ષ
સારું હાલો, હવે અમે જઈ પાછા બાપાના આશીર્વાદ લઈ લઈ ગણપતિ બાપાના, અને ગણપતિ બાપાને લઈ આવીએ. હાલો પપ્પા જઈ હો.
જોજો કેસી લે.
તમને ખાલી એક જ હાથી ખેલો.
હા,
અરે આપણા આપણામાં કાંઈ નથી, આખો દી આ ખા ખા કરે. આ ને
ખા ખા ને આ વળી નહીં ખાતા હોય સમજો વીડિયો.
તમારે પાનકી છે ભાવબેન, તમારે પાનકી છે.
હું ખાવ જ નહીં, બપોરે લગભગ ન ખાવ.
નહીં, પાણીપુરી બસો રૂપિયાની ખાઈ છે.
સારું ફેમિલી, હવે જો આપણે ગણપતિ બાપ્પા લેવા આવી ગયા છીએ. હવે બધા આવી ગયા જો, ભાવબેન ને રામભાઈ ને જીનુ અને અમારા ફેની ને અત્યંત બધા આવી ગયા. તો કેટલા મસ્ત મસ્ત ગણપતિ છે જો. અરે વાહ, હા કેવા ગણપતિ બાપ્પા છે જો.
મસ્તી ના.
હા જો ને, આ કેવા મસ્ત છે. અરે વાહ, મસ્ત છે હો. બાકી આના કેટલા છે?
આના ચાર હજાર પાંત્રીસો
વાહ, છે બધા મસ્ત મસ્ત હો બાકી ગણપતિ. હવે જો આગળ અહીંયા તમને બતાવું જો, એક નંબર હો, કાંઈ ઘટે નહીં. અહીં જો નાના નાના ગણપતિ બાપા છે જો, અહીંયા નાના નાના છે જો, મંગલ મૂર્તિ છે બધી. આગળ આગળ બતાવું હું તમને કેવા છે આગળ જો, મસ્ત મસ્ત છે ગણપતિ. જો અહીંયા જો આ ઝૂલા વાળા જો, એક નંબર હો, કાંઈ ઘટે નહીં જો, ઝૂલા વાળા ગણપતિ બાપા છે. આ બધી નાની નાની મૂર્તિઓ છે અને એથી બેસ્ટ હમણાં તમને બતાવું ને, જો આગળ બતાવું તમને, બહુ એટલે બહુ મસ્ત છે. જો અહીંયા પપોડા ને ડ્રમ ને જો કાંઈ ઘટે નહીં. જો અહીંયા મૂર્તિઓ સારી છે. જો અહીંયા શું છે આનું?
આના સાડી સાતસો.
માટીના છે.
નહીં, પીઓપી માટીના તો.
અને અહીંયા છે ને પ્યોર માટીના છે. જો તમને બતાવું જો અહીંયા, જો આ આ પ્યોર માટીના જો અહીંયા જો મસ્ત, કાંઈ ઘટે નહીં, એક નંબર હો. હજુ હું તમને આગળ જઈને આગળ બતાવું, તમે ખાલી જોઈ જોઈ મૂર્તિ જો, ખાલી ડેકોરેશન એટલું મસ્ત કરેલું હોય ને, સજાવટ કરેલી ને, તો આપણે ખુશ થઈ જઈએ. નાની નાની મૂર્તિ છે બધી,
બસ મંગા ક્યાં કરો સુધારો બડા દાદા ઘોડે.
અહીંયા
હા.
નાની નાની મૂર્તિઓ છે બધી જો.
જો ભાવુબેને જો મૂર્તિ લીધી, જો હે લેવા નથી અમારે, ભાવુબેને લઈ લીધી.
એ આપણી કેની બધી એક જ છે.
મસ્ત છે, હે સાચી વાત છે, મસ્ત મૂર્તિ છે.
કા
આ એથી જો નાની નાની મસ્ત છે, જો જો કાંઈ ઘટે નહીં હો. જો હવે આપણે આવી ગયા છે મોટી મોટી મૂર્તિ જોવા. જો તમને બતાવું મોટી મૂર્તિ. જો આ એક ઝૂલા વાળી છે અને એક જો આ ગણપતિ બાપાને, જો કેટલી મસ્ત છે. જો એક આ છે, એક અહીંયા છે. જો આ, અને અહીંયા છે ગાય માતા અને જો એ એ રીતના મૂર્તિ છે અહીંયા. આ રાધા કૃષ્ણ હોય ને એ રીતના છે, રીધિ સિદ્ધિ વિનાયક વાળી. આગળ છે, આગળ બધી માપની મૂર્તિ છે. જો અહીંયા રાધા કૃષ્ણ અને રાધા કૃષ્ણ ટાઈપ છે. તો મસ્ત મસ્ત મૂર્તિ છે. જો એટલે છેટા છેટા એટલા મસ્ત સિંહાસન વાળા છે, કાંઈ ઘટે નહીં હો. બાકી જો મસ્ત મસ્ત મૂર્તિ છે. અને આ અહીંયા જો અહીંયા નકરી મૂર્તિ જ છે આ બાજુ બધે, મજા આવી જાય એમ છો. કેમ કે આજ શું છે, આ કીડીઓની ઘોડ્યા પબ્લિક હોય આજ મૂર્તિ લેવામાં. હા, જ્યાં જો અહીંયા તમને મૂર્તિ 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 મૂર્તિ, બાપા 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 નકરી. જો જો હા કેટલા મસ્ત છે. જો તો જો તો કેટલા ટોપ છે. જો હા સારું ફેમિલી, હવે આપણે છે ને જઈએ આવે ને કે આ છે ને આ કાંઈ આગળ આગળ સુધી છે, આ કાંઈ ખૂટશે નહીં. અને ઓલા બધા છે ને વાટે છે, એ બધા આગળ વાટે ઊભા છે આમ પાછળ, અને હું નીકળી ગયો આમ આગળ બહુ. ત્યાં પબ્લિક એ જો ઓલા બધા આમ ક્યાંક ઊભા છે, હવે મારે એને ગોતવા જોહે કે ઊભા છે ક્યાં. તો સારું ફેમિલી, આપણે જો ગણપતિ બાપ્પાને લઈને વી આવ્યા છીએ અને હવે ભૂખ લાગી ગઈ એટલે નાસ્તો કરવા વી આવ્યા છીએ. તો સેન્ડવિચ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે ને, તો જો સેન્ડવિચ મંગાવી લીધા. જો અહીંયા એટલે બહુ ભૂખ લાગી. જો અમાર ફેની લેન જો અત્યંત જીનલ જો બધા ચાલુ કરી દીધું, આમ બધા વાટે બેઠા. જો
થોડો ઘણો નાસ્તો કરતા જાય એમ, બહુ મોડું થઈ ગયું ને એટલે મેં ખાતા જાય એમ.
એ વાત સાચી છે. હવે બેન બહુ ભૂખ લાગી.
ક્યારું ની લાગી મને.
હાલો ફેમિલી, આપણે જો મસ્ત મજાના ગણપતિ બાપ્પાને લઈને વી આવ્યા છીએ ઘરે. નાસ્તા પાણી કરી લે છે. ભાવુબેનને રામભાઈ બે નીકળી જશે ઘરે, એની ઘરે. અને જો અમે ગણપતિ બાપ્પાને જો અહીં બિરાજમાન કરી દીધા છે. અત્યારે અહીં બેહાડ્યા છે, સવારે એની સ્થાપના કરીને બેહાડશું.
હા, સવારે સ્થાપના ને એવું કરશું ને ત્યારે તમને બતાવશું ગણપતિ દાદા કેવા છે. કાલના બ્લોગમાં નહીં, આગળના બ્લોગમાં તમને જોવા મળી જાય કે કેવા ગણપતિ દાદા છે.
અને આ વર્ષે તો મંગલ મૂર્તિ લીધી છે કા.
હા, મંગલ મૂર્તિ નાની એવી લીધી છે, પણ એ મૂર્તિ આપણે પધરાવશું નહીં. મૂર્તિ મસ્ત હશે, ગમી ગઈ હતી આમ મનથી કે આપણે બહુ સરસ છે મૂર્તિ, નાની એવી છે, લીધી છે. બે તમને સવારે બતાવશું મેં ગણપતિ દાદાને. આ રીતના આપણે ગણપતિ દાદા લઈ આવ્યા છીએ. સવારે ગણપતિ દાદાની સ્થાપના કરવાની છે.
અને ખાસ કરીને અમને કોંગ્રેચ્યુલેશન લખી નાખજો, આપણો વર્ષ દિવસ પૂરું થયું એનો.
હા હા ભાઈ, અમારું વરસ દિવસ પૂરું થઈ ગયું છે. ચેનલ ચાલુ કરીને એક વરસ કમ્પ્લીટ થઈ ગયું છે.
અને બાપાના આશીર્વાદ છે મેન.
અમે ગણપતિ દાદાનો પહેલો દિવસ ને તે દી સ્ટાર્ટ કરી હતી, કેમ કે અમારે મોટું નિશાન રહી ને એમ યાદી રહી. અને અમે ઉજવશું એ તારીખ નહીં ઉજવવી, પણ ગણપતિ દાદાનો પહેલો દિવસ આવે ને એ જ અમે ઉજવશું એમ.
હા.
સારું હાલો, તો આજનો વિડીયો આપણે કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. ફરી મળશું નવા બ્લોગની સાથે. કે સુધી બધાને જય માતાજી, જય ગણપતિ બાપા, બાય બાય.